આમાં માનવજાતનું લક્ષણ એવું છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. આ અનુસંધાને લાલચ એક એવી વસ્તુ છે કે જેમાં ગમે તે વ્યક્તિ ફસાઈ શકે છે. પાટણ જિલ્લા વિસ્તારમાં જે કંઈ ગુનાહિત પ્રવૃત્તિઓ થાય છે તેને રોકવા માટે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને અમારા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ સાહેબે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુરાગર સાહેબને સૂચના આપેલ કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વિશે માહિતી મેળવી અને કાયદેસરની કાર્યવાહી કરવી. આના અનુસંધાને ગઈકાલે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનાગર સાહેબને પાક્કી અને સચોટ બાતમી હકીકત મળેલ કે પાટણથી જે સિદ્ધપુર રોડ જાય છે ત્યાં નેદ્રા ગામ નજીક એક મોટરસાયકલ ઉપર બે ઈસમો કે જેમના નામ છે બાબરજી નાગજીજી ઝાલા રહે વીરતા, મોતીસંગ ઉદાજી ઝાલા રહે વીરતા, બંને પાસે લોકોને વિશ્વાસમાં કેળવી અને પ્રથમ વખત એકના ડબલ સાચા નાણાં આપી અને બીજી વખત અથવા ત્રીજી વખત વિશ્વાસમાં કેળવી અને છેતરપિંડી કરવાના ઈરાદે કેટલીક સાચી નોટો અને મનોરંજન બેંકની નોટો લઈ અને કોઈને છેતરવાના ઈરાદે ત્યાં અત્યારે હાજર છે. જે અનુસંધાને નેદ્રા ગામ નજીક રેડ કરતા મેં જણાવ્યા તે બાબરજી અને મોતીસંગ બંને એક મોટરસાઇકલ ઉપર મળી આવેલ અને તેમની પાસેથી જે ચલણની નોટો મળી આવેલ તેમાં ઉપર અને નીચે એ ભારતીય બનાવટની અસલી ચલણી નોટો મળી આવેલ અને વચ્ચેના ભાગે ભારતીય મનોરંજન બેંકની નોટો મળી આવેલ કે જે કુલ 6497 નંગ જેટલી નોટો મળી આવેલ છે અને અસલ નોટોના આપણે મૂલ્ય ગણીએ તો 2300 રૂપિયા જેટલું મૂલ્ય છે. અને આ કોઈને વિશ્વાસમાં કેળવી અને છેતરવાના આશયથી આ લોકો ત્યાં એકત્રિત થયેલા હતા અને રેડ દરમિયાન એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચનાથી એલસીબીના પીએસઆઈ શ્રી હાર્દિક મકવાણાએ તેમની ધરપકડ કરી અને વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલ છે. અને આ ગુનામાં બીજા જે આરોપીઓના નામ ખુલવા પામેલ છે તેમાં ઠાકોર વિક્રમજી રહે વડનગર, ઠાકોર રમેશજી રહે મલુકપુર અને કમલેશજી કે જેનું આખું નામ સરનામું મળી આવેલ નથી તેના નામ ખુલવામાં પામેલ છે અને તેમની ધરપકડ કરવામાં બાકી છે. હાલમાં આ ગુનાની તપાસ સિદ્ધપુર પોલીસ સ્ટેશનના police sub inspector Shri Sahdeshi Solanki ચલાવી રહેલ છે. અને આ ગુનામાં જે કોઈ આરોપીઓ પકડાયેલા છે એ પાટણ જિલ્લાના નથી પરંતુ મહેસાણા જિલ્લાના છે અને આ એક ગેંગ તરીકે ઓપરેટ કરી અને જે મેં કહ્યું એ પ્રમાણે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે એવી રીતે આ વિશ્વાસઘાત અને છેતરપિંડીની પ્રવૃત્તિ આચરતા મળી આવતા તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
અગાઉ આ લોકોએ કોઈ જગ્યાએ આવી રીતના ભોગ બનાવ્યા છે કે નહીં તેની?